હાલો, જય નેજાધારી રામા મંડળ રાવણા. આનું નામ બીજું આપ્યું છે અમર રામા મંડળ. એટલે અમે લોકો પ્રભુજીના લાભાર્થી રમવા આવ્યા છીએ. તમારા ગામમાં આની પહેલા એક નાઈટ અમે કરી ગયા હતા, તે ગામે અમને ધરવી દીધા હતા. પણ આ તો સુરતથી આવેલા તમામ લોકોને એવું કહેવાનું છે કે ફૂલની તો ફૂલની પાંખડી આ પ્રભુજીના લાભાર્થી આપજો, કારણ કે ત્યાં થોડીક રહેવાની વ્યવસ્થા થોડીક નાની છે. એટલે પ્રભુજીના રહેવા માટે જે અમે લોકો રમી રહ્યા છે, એટલે ફૂલની તો ફૂલની પાંખડી આપજો. અને કોઈ પણ લોકોને ગોળ કરવો હોય તો છૂટાની વ્યવસ્થા રાખેલી છે. એટલે અહીંયા અમારા માણસો બેઠા છે, એની પાસે છૂટા લઈ જજો. અને પ્રભુજી આજ તો નથી બાપુ લઈ આવ્યા, કોઈને કીધું તો એને મારો રામ આવવાનો છે, રામ આવે છે ને, આવવાનો ને, મારા ગામનું રતન છે હો. કારણ કે એના મા બાપને જમીન નથી અને તમે એને જોયો હોય તો તમને તમારો દેહ આવે. હવે પ્રભુજી એવી મતિ હુજાડી કે બાપુના આશ્રમની અંદર મૂકી એવા જે વ્યક્તિ કાંઈ પણ નહોતી કરી શકતો, કોઈ પણ વસ્તુની એને ખબર નહોતી પડતી, એ વ્યક્તિ અત્યારે જ્યાં તમે જાઓ એટલે તમને સા પાણી પાય છે, ગાયોની સેવા કરે છે. અને એનો એ વ્યક્તિ જે બાપુ એની સેવા કરતા હતા, એનો એ વ્યક્તિ આજ હનુમાનજી મહારાજની કૃપા તો જો કે એનો એ વ્યક્તિ આજ પ્રભુજીની સેવા કરે છે. એટલે એક અમારા રામભાઈ માટે જોરદાર તાળીઓ પાડો. આ છે એટલે મને બોલાવે છે ઉપર, કારણ કે અમે તો એ હીરો ખોઈ નાખ્યો તો હાવ, પણ આ તો રામદેવજી મહારાજની દયા અને પરબના પીરનો આદેશ. આ બાપુને કરશનદાસ બાપુનો આદેશ થયો હતો કે ભાઈ તું પ્રભુજીની સેવા કર. અત્યારે ઘણા પ્રભુ છે અને ઘણા હાજા થઈને વૈયા ગયા ત્યાં, જેને સમજી લો ઘરે ઘરે કોઈ પણ કાંઈ વસ્તુની ખબર ન પડે એવી વ્યક્તિ એ હનુમાનજી મહારાજની જગ્યા જાગૃત છે. એ વાણિયાવાળા હનુમાનજી કહેવાય છે. કારણ કે ઘણા વર્ષો પહેલા એમ કહે છે કે ત્યાં વાણિયા લૂંટાણા હતા ને એને પથ્થરમાંથી હનુમાનજી પ્રગટ કર્યા હતા. જો એ જગ્યાની અંદર કોઈ પણ પ્રભુજી જાય, ગાંડો હાવ ગાંડો માણસ જાય છે તો પ્રભુજી થઈ જાય છે. એટલે એક અમે નાનો બાળક હમણાં મૂકી આવ્યા છીએ ધૂળિયાથી, અમારો દાનો. હવે દાનાને પ્રભુને કરવું છે કે એની માતાજી પણ એને મૂકીને વૈયા ગયા. પછી બાપુને અમે એવું કીધું કે ભાઈ એ લોકો મૂકવા નહીં, આપણે તેડવા જવો છે. હાવ 12 વર્ષનો છોકરો છે, એને કોઈ જાતની ખબર કાંઈ ખબર નથી પડતી. હવે એના દાદા હાસવતા હતા, દાદા વૈયા ગયા એટલે દાદાને હાસવા વાળું કોઈ ન રહ્યું પ્રભુજીને. એટલે એની મા પણ એના માવતરની ઘેરે વહી ગઈ. જોવો તો ખરો કે પ્રભુજીએ ભલે ભગવાને એને એવો બનાવ્યો, પણ થોડોક તો એને વિચાર થવો જોઈએ ને. ત્યારે અમે એની ગામની અંદર લેવા ગયા, બાપુજી આ બેઠા છે, પૂછો, આખા ગામની અંદરથી 70-80 લોકો જોવા આવ્યા હતા કે આ પ્રભુજીને લેવા આવ્યા છે. અને હાવ નાનો બાળક છે, તમે જોવો તો તમને થાય કે આવડા બાળકને હાવ નિરાધાર કરી નાખ્યો. એટલે કોઈ પણને, કોઈ પણ આજુબાજુના ગામની અંદર કોઈ પણ એવો પ્રભુજી હોય, ઘરની અંદર પરિસ્થિતિ નબળી હોય કે સારી હોય એવું નથી, પણ ત્યાં પરબના પીર અને હનુમાનજી મહારાજ હાજર હાજર છે. એટલે ખોટા દુખી ન કરતા, એવું લાગે તો ત્યાં મૂકી આવજો અને અમારામાં તેવડ છે તો અમે રમીએ ત્યાં ગતરાઈશું. એટલે આ તો પરબના ધણીએ કર્યું છે, એટલે પ્રભુજીના માટે અમે અહીં રમી છીએ, એટલે એમાં કોઈને કહેવું ન પડે. અને તમને કદાચ વિશ્વાસ ન હોય તો તમે હરુભરું જોઈ આવજો. પ્રભુજીને હાસવે છે એવા ગાવું રાખે છે ત્યાં, દૂધણી ગાવું, કોઈને પાલો દેવો હોય બરોબર તો પાલો તો તમે દઈ શકો છો. એટલે કહેવાનું જાજુ નહીં, બુક નીકળશે એટલે ફૂલની તો ફૂલની પાખડી લખાવજો. અને આ બધું જે જાય એ પ્રભુજીના લાભાર્થે જાય છે. જો આ મારા ગામનું રતન, આ વ્યક્તિને કોઈ જાતની ખબર ન પડતી. અત્યારે તમે આશ્રમની અંદર જાઓ એટલે સા તમને આ બનાવીને પાય છે. આ વ્યક્તિ એક જોરદાર તાળીઓ પાડવાના માટે. અમે તો આ હીરો ખોઈ દેખો તો હાવ, પણ આ તો બાપુનો આદેશ થયો અને પરબની જ્યાં આપણે હનુમાનજી મહારાજની જગ્યામાં મૂકી આવ્યા છીએ અમે એને. આનો વ્યક્તિ કોઈ જાતની એટલે પછી સમજી જાવ, કોઈ જાતની એને ખબર જ ન પડતી. ખાલી લુગડા આમ આમ ઘેરે રાખતો અને ઉઘાડા પગે ઉનાળામાં જોવો તો ઉનાળામાં રખડતો. પણ આજ હનુમાનજી મહારાજની જગ્યાથી અમારો રામ હોનાનો થઈ ગયો અને જગ્યાની અંદર એને રામભાઈ કહીને બોલાવે છે. અને જગ્યાની અંદર કોઈ પણ વ્યક્તિ જાય રામભાઈ કહીને બોલાવે છે અને બધાને સાફ પાય છે. એકવાર જરા પરબના પીરની જય બોલે છે મારો વાલો.
બોલો પરબના પીરની.
જય હો. પીપળિયા ગામની ફૂલની તો ફૂલની પાખડી દેતા રહેજો. અને.